વેકેશન પૂરું થઈ ગયું? વેકેશનમાં મજા આવી? શું શું કર્યું વેકેશનમાં? પછી વાંચવા બેઠેલા? લખવા બેઠેલા? મેડમે દિવાળીનું વેકેશન લેસન આપેલું ને તમને? કરી લાયા છો? મામાના ઘરે ગયેલા? ફોઈના ઘરે ગયેલા? કાકાના ઘરે ગયેલા? મજા મજા કરી હે ને? સરસ. તો હવે આપણે શું કરવાનું છે? ભણવાનું છે, વાંચવાનું છે, હે ને? લખવાનું છે. આપણે જે જે શીખી ગયા વેકેશન પહેલાં એ બધાનું આપણે શું કરવાનું છે? પુનરાવર્તન કરવાનું. શું કરવાનું છે? કરવાનું છે, બરાબર? તો આપણે સૌ પ્રથમ પહેલાં મૂળાક્ષરો તો ઓળખી ગયા છીએ. હવે કાનાવાળા મૂળાક્ષરો છે એનું ઓળખ કરીએ, બરાબર? જે આપણા સ્લેટમાં લખ્યા છે વારાફરતી ઓળખવાના છે. ચલો, એમાં બોલો દેવાંશીબેન, જોરથી બોલો. પછી હા, આંગળી મૂકો ને ફટાફટ વાંચવાનું છે. માં, ગા, જા, ડાયરેક્ટ બોલો. જા કઈ છે? જા બતાવો. હા, બોલો ને. પછી હા, સરસ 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 સરસ. બરાબર, બોલો ફટાફટ બોલી જા તું. ડા, બરાબર. હા, અણા. પછી હા, પછી સરસ. પછી સરસ. બરાબર. સરસ સરસ સરસ. જો બધા ધ્યાન આપો, હા, એટલે તમને બધાને આવડી જાય પછી. સરસ. હા, સરસ. અડા, ગા, ધા, ફા. હવે ચલો કાર્તિક, પહેલેથી બોલો ફટાફટ.
ના, મા, ગા, જા, વા, સા, તા, પા, ગા, દા.
આંગળી રાખીને મૂક બેટા.
દા, તા, અના, લા, ટા, ચા.
સરસ.
બા, ખા, કા, બા,
ખા, છા.
આ.
હવે નીચેનો આ તું વાંચ બેટા. એ નીચે છા પછી વાંચ તું. છા પછી, છા અહીંયા, અહીંયા છા પછી અહીંયા વાંચો. આ પછી વાંચો આ.
છા, આ, જા, થા.